નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે કડી તાલુકાના વરખડિયા ગામે આવેલા છીએ કે જ્યાં એક પ્રગતિશીલ ખેડૂતને અજમાના પાકની અંદર સારું એવું પરિણામ મળેલું છે. તો આવો આપણે એમને રૂબરૂ મુલાકાત કરીએ. તો જય માતાજી.
જય માતાજી.
તો સૌથી પહેલાં તમારું નામ જણાવશો આખું?
ઠાકોર નવીનજી બબાજી, વરખડિયા, તાલુકો કડી, જિલ્લો મહેસાણા.
તાલુકો કડી, જિલ્લો મહેસાણા. આપણે નવીનજી, તમને ખેતીવાડીને લગતા વિષયમાં કેટલા વર્ષથી અનુભવ છે?
વીસેક વર્ષથી અનુભવ.
છેલ્લા વીસેક વર્ષથી તમે ખેતી કરો છો, બરાબર? તો વીસેક વર્ષોની ખેતીમાં તો ઘણા બધા કેમિકલ દવા ખાતરનો તમે ઉપયોગ કરી ચૂક્યા હશો, બરાબર ને?
હમ બરાબર.
પણ હમણાં હમણાં છેલ્લા એકાદ મહિના પહેલાં આપણે રાખડિયા ગામના સવધનજી લક્ષ્મણજી ઠાકોર, જેમને ટમાટીમાં સારું પરિણામ મળેલું અને એમની ભલામણથી આપણે અજમાના પાક વિશેની જાણકારી તમને એક મહિના પહેલાં મળેલી, બરાબર?
હમ આપેલી. હમ
તો નવીનજી, આપણે છેલ્લા વીસેક વર્ષથી તમને છે ને ખેતીવાડીનો અનુભવ,
એરડા હે, કપાસ છે,
બરાબર? અને આમ ખેતી કેટલા વર્ષથી કરો?
ડાંગર. ખેતી તો વીસેક વર્ષથી કરું.
છેલ્લા વીસ વર્ષથી કરો છો, બરાબર? અને એક મહિના અગાઉ તમને નેટસર્ફ કોમ્યુનિકેશનના જે નેનો ટેકનોલોજી બેઝ ઓર્ગેનિક ખાતરો આવે એની જાણકારી મળી, તો એ કયા પ્રવાહી ટોનિકો હતા જરા બતાવો ને?
હમ આ બે હતા, આ બે બે છંટકાવ કરવા.
આ stimrich અને bio નવ્વાણુંના તમે બે છંટકાવ કર્યા, બરાબર?
હમ
તો આ બે બે છંટકાવ કરવાથી તમને તમારા અજમાની અંદર શું ફેરફાર જોવા મળ્યો? તમારે વીસ વીઘા અજમો છે, વીસ વીઘા અજમો છે તો કેટલા વીઘાની અંદર તમે ઉપયોગ કર્યો?
આઠ વીઘામાં અમે ઉપયોગ કર્યો, રિઝલ્ટ સારું છે આઠ વીઘામાં.
આ આ દર્શક મિત્રો તમે જોઈ શકો છો કે આ જે આઠ વીઘા અજમો છે, બરાબર ને? તો એની અંદર તમને આ બાજુમાં જે અજમો છે એ કેટલા વીઘા છે? બાર વીઘા છે.
હમ બાર વીઘા.
દર્શક મિત્રો તમે જોઈ શકો છો કે આ જે આઠ વીઘા અજમો છે જેની અંદર બે વખત આપણે છંટકાવ કરેલો છે, બરાબર ને? અને તમારી સામે જ આ જે ખેતર છે કે જે અજમાનું જ છે, જે ટોટલ બાર વીઘા છે, બરાબર ને? તો આ બાર વીઘા અજમાની અંદર ઉપયોગ કરેલો નથી, સાચી વાત ને?
હમ સાચી વાત.
કે ખાલી કંપનીવાળા કે એટલે,
ના ના, સાચી વાત, એમાં નહીં નાખી, દવા જ નહીં નાખી.
બરાબર? આ આઠ વીઘાની અંદર આપણે stimrich bio નવ્વાણુંનો બે વખત છંટકાવ કર્યો તો એમાં તમને શું ફેરફાર જોવા મળે?
ઘણું રિઝલ્ટ સારું, આમ ફૂલ ફાલ ફૂલ ફાલ વધવામાં, ઊંચાઈમાં.
એટલે રિઝલ્ટમાં શું કહી શકો? હાઈટ એક તો સારી છે, પછી ગ્રીનરી સારી છે, પછી ફૂટમાં કેવું છે?
હમ સારી. ફૂટમાં સારું.
ફૂટમાં સારું છે, ફ્લાવરિંગ એ સારું છે અને હજુ ફ્લાવરિંગની સંખ્યા વધશે, માલની ક્વોલિટી સારી રહેશે અને ઉત્પાદનમાં પચીસથી ત્રીસ ટકાનો ડિફરન્સ રહેશે.
સારી. સારું.
મતલબ આ stimrich bio નવ્વાણુંનો ઉપયોગ કરવાથી તમને સો ટકા સંતોષ છે.
સો ટકા સંતોષ.
હવે બીજા એવા ઘણા બધા ખેડૂતો છે કે જે લોકો આ દવાથી વંચિત છે, તો એમના માટે તમે શું સંદેશો કહેવા માગો?
આ દવા જ વાપરવી જોઈએ, સારી દવા આવે છે.
આ દવાનો ઉપયોગ કરવાથી ફાયદો થાય.
હમ.
આજની તારીખથી આપણે ત્રણ એક બે હજાર ચોવીસ અને બુધવાર અને બપોરના એક વાગ્યાનો સમય છે, બરાબર ને?
હમ બરાબર.
એક વાગ્યાના સમયમાં આપણે આ તમારા ખેતરની મુલાકાતે આવેલા છીએ. તો નવીનભાઈ, આ દવા પાછળ કોઈ પણ ખેડૂત ખર્ચો કરે તો એનું સો ટકા વળતર મળે ખરું?
વળતર મળે, સારું રિઝલ્ટ.
બીજું કંઈ તમારે ખેડૂતો વિશે કંઈ કહેવું છે? કારણ કે તમારા માર્ગદર્શનથી જે જે લોકો આ વસ્તુનો ઉપયોગ કરશે એને કેમિકલ દવા ખાતરમાં ચાલીસથી પચાસ ટકા ખર્ચાની બચત થશે અને ઉત્પાદનમાં પચીસથી ત્રીસ ટકાનો વધારો થશે, માલની ક્વોલિટી જળવાશે અને બજારમાં ભાવ સારો મળશે.
આ રીત દવા ઉપયોગ કરવી જોઈએ, સારું રિઝલ્ટ છે. વરિયાળી મેં પણ એક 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 ડોઝ માર્યો, એ સારી વરિયાળી.
વરિયાળીમાં પણ એક છંટકાવ તમે કરેલો છે.
કર્યો છે.